पास तो जय नेरे में घा करना आपका फोन ए नहीं है।
આને હું લેવા લાવ્યા એ ભગત?
या वो घर की चाबी एक खड़े खड़े।
और कुछ नहीं।
अभी अभी मैं एक घोड़ा देख कर आया हूँ, व्हाइट कलर का।
कैसा? व्हाइट कलर का वो।
ए पापी पापी हाय क्या क्या बिट्टू वाह
ए! બસ, ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં.
चल इधर आ।
આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તમે બધા કેમ છો? બધા મજામાં મજામાં જ હશો અને આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય.
ए बिट्टा, ओए रानी, अरे बिट्टा
અને આપણે આવી ગયા હતા રાની પાસે. રાની જોવો, આ આ કોણ? તમે ઓળખો જ છો, તમે જે વાત કરતા હતા એ.
नहीं, मेरे को कोई नहीं पहचानता, मेरे को कोई नहीं पहचानता।
હે, અચ્છા, ક્યાં બોલતી તું?
या पहचानते वो पहचानते हैं ना तो इसमें फॉलो करेगा।
અચ્છા, ફોલો નહીં હોતા, સબસ્ક્રાઈબર હોતે હે. જોજે બટકું ન ભરી જાય.
चलो ए रानी,
અંદર જાતો,
ए રાની
અંદર જાતો, અંદર જા.
અંદર ન જવાય, પાટું મારે.
કેમ? હે, પાટું થોડું મળે.
આ ભોળી છે કેમ?
હે હે,
અરે બિટ્ટા
હવે આ પેલા રસકો અંદર જવા દો. આપણે રસકો લઈ આવ્યા હતા, કારણ કે રસકો લાવવાનું બાકી હતું.
जी हाँ, पैसा मैंने दिया था रसका का, क्या पैसा मैंने दिया था।
ક્યાં ક્યાં બોલા તું ને? એવું હતું એમ ને. હાલી પછી બહાર કાઢીએ આપણે, એટલે અત્યારે જવા દે પેલા રસકો. હાલે અંદર.
या इसको सामान बांधने का है।
રતન આવી, આંબી જાય. એ
या ये
કાયે કાલે એ જોજે. વાહ, એ આપણે રતન
हमको पहचाना।
કોણ? એ જોજે, આપણે રાની અહીંયા રાખમાં ને કે બાવણું પસાર છે. હાલે આમ વહી જા, આમ વહી જા. બે ઊભા મેક દેજે. કોને? હાલે હવે રાની બહાર કાઢ. હાલ લે,
अरे रानी, अरे बिट्टा
જો તને જાતા પાયા જાતા પાયા જાતા.
रुको अभी,
એ છૂટી ગઈ છે આ ગાય, જોજે.
ऐसे ऐसा पीछे तो अभी बाकी है। ए बिट्टा, ए रानी, ए बिट्टा ना, बिट्टा ना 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 ना,
આનથી બહાર કાઢ તો બહાર કાઢ. આજ તારે કાઢવાની એટલે આનથી દરવાજે
ક્યાંથી? અરે બિટ્ટા હાલ, એ રાની હાલે હાલે,
કાઢ કાઢ કાઢ.
ઓય હાલ.
અંદર ઉયા જા. જો આવી.
ये देखो आई,
હવે આપણે એને આડો ઓટો મરાવવાનો છે, એટલે અંદર લઈ જઈએ ઓલા પણ. એટલે લાસ્ટ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. લ્યો, બહાર કાઢ નાખ. કાલે પકડ મોબાઈલ. હાલે ઉપર.
ये देखो क्या ढोंग कर रही है। ओए रानी, हाँ जी, मैं क्या बोल रहा हूँ माँ कसम।
અને આપણે અહીંયા શું કરાવવા લાગ્યા ભગત?
या इसको सुलाने के लिए।
સુલાને કે લીએ.
जय नेरे में घा करना आपका फोन ए नहीं रे।
આને હું લેવા લાવ્યા એ ભગત?
रुको अभी मैं आता हूँ।
હેઠ રાની આટો ઓટો માર લે એટલે ઘડીક વાર અહીંયા લાવ્યા છે આપણે. એટલે થોડોક ઘણો આટો ઓટો માર લે એટલે એ હે આમ વહી ચાલ, આમ વહી ચાલ. લે એક વાર કીધે ખબર નથી પડતી. હેઠ માર લે આટો ઓટો બેટા, આટો ઓટો માર.
किधर गए फ्रेंड? या वो घर की चाबी।
જો લે આવી.
ए रानी, ए बिट्टा,
ये क्या कर रही है? ए
ए खड़े खड़े।
और कुछ नहीं।
अभी अभी मैं एक घोड़ा देख कर आया हूँ, व्हाइट कलर का।
कैसा? व्हाइट कलर का वो आई, भगा उसको।
ए
अले अले जा जा तो जा तो पाए जा तो जा पाए भैया जाइए
और मैं क्या बोलता, या देखो इसने क्या,
અહીંથી જા. એ
देखो इसने क्या ढोंग चालू कर दिए। ए बिट्टा,
નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, આમ જ આમ રે, આમ વહી જા.
ए बिट्टा,
આ સાઈડથી નહીં. એ નહીં
ये देखो ये पीछे दौड़ेगी, ठीक है?
નહીં ને આડો રે.
इसको मुझ
એ
या चलो। ए रानी, हम वैसा,
આમ વહી જા. જોજે મારી માથે આવશે.
ए रानी हम वैसा।
મરી ગઈ પાપી.
ए बिट्टा फर फर,
આમ વહી જા.
ए बिट्टा फर,
એ હા હેઠ.
ए रानी फर फर बिट्टा फर, ए बिट्टा या बस
હવે અહીંથી દોડીને ઉયાય, દોડીને ઉયાય, વૈયાય વૈયાય, કઈ નહીં કરે, વૈયાય કાંઈ કા વૈયાય.
नहीं गई, किधर गई? देखो इसने कौन से
હવે જા, હવે જા, હામો જા હવે.
अब नहीं जाने का, वो दड़क गोतेगा।
જા તો ખરા. આ સાઈડ પછી દોડીને આમ વયો આવશે. જા તો ખરા. ન્યા નહીં, અંદર નહીં જાતો, આ સાઈડ થી લે.
अंदर जाऊं पड़े।
એ
अरे फर फर ए पापी पापी भाई क्या क्या बिट्टू वाह।
એ આમ જા. એ
ए, ए,
બસ ખોલી નાખજે. એટલે
અરે
એટલે બે જણા નાખી દે, બે જણા નાખી દે.
નાખો નાખો રસકો ખુલે તો અલે રતન હાલ ખા. અરે ફર ના જોવે ભાઈ,
હવે જા ને, હવે કઈ વાંધો નહીં. હવે તમ તારે કઈ ન કરે,
હવે કાંઈ ન કરે,
હવે કોઈ દી કઈ નહીં,
હવે ન કરે કાંઈ. એ બિટ્ટા અલે ઊંધા સફળ પહેરે છે. એ બિટ્ટા કેમ
હવે થોડું કઈ કરે.
ઓલી ખેરે કેવું કરે કીધું યાર, રજનીગંધા લેશો?
હું છું
નહીં નહીં
લે ને,
પકડી લીધો.
લે ને, મારે ક્લિપ બની જાય. લે હાથ લાંબો કર.
હા એક આંગળી દઈ દો.
હા એક આંગળી.
હે બિટ્ટા હે એ બિટ્ટા.
હા એમ. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, હવે આપણે આવી ગયા હતા ધાબા ઉપર કબૂતર પાસે. કબૂતર આપણા ઉપર બેઠા છે બધા, જોવો તમે. અને આપણો
हेलो फ्रेंड, मैं आ गया अब कबूतरों का दाना डालने के लिए।
નીચે બેહીને નાખ, બધા બોલે
आ, आ, इसके पंख से कितनी हवा आती है इधर।
કિતની આતી હે.
આપણા કબૂતર ફેમિલી બધા ઉતરી ગયા છે ને આપણી પાસે એટલા જ છે. જોવો, તમે સાઈડ નાખે.
चलो बेटे, आपका दाना आ गया, अब खा लो आप। और दूसरे दिखाई नहीं देते, कहाँ पर है वो?
ઓલા શું કરે? હે,
कौन?
ઓલા શું કરે છે?
वो किसी की मादा के साथ सेटिंग करना चाहता है।
હું
या
જો નાખ દે ને એકારે એટલે ખાઈ લે.
देखो ये मैंने क्या कर दिया।
થોડા જોર છે.
तीन दिन से मैं इसको पकड़ने की कोशिश करता था, आज हाथ में आया है। देखो अब इसको बेचारे को हैरान नहीं करना है, इसे खिलाने का है, फिर बाद में हैरान करने का है। चलो मुफ्त का खाना खाओ और दुआ देते जाओ हमें।
એ પીવા દે ને લા,
या इसे पानी
ભલે હજી એકને નાખ દે. કાયા કા
ભડકી જાય, હવે નહીં આવે.
કાયા કા નાખ દે એટલે આગળ પી જાય. હવે યુટ્યુબ ફેમિલી, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં હું.